નમસ્કાર મિત્રો, VAPI REPUBLIC NEWS ચેનલમાં આપનું સ્વાગત છે. દક્ષિણ વિભાગ કોળી સમાજ મંડળ દ્વારા 50મી સુવર્ણ જયંતિ વર્ષની ઉજવણી કરવામાં આવી. કોળી સમાજમાં એકતાનો સંદેશો પહોંચાડી સમાજમાં સંગઠન મજબૂત કરવાના ઉદ્દેશ સાથે આયોજિત સમાજ સંગઠન યાત્રા, જેનું આયોજન પ્રમુખશ્રી તથા કારોબારી સભ્ય દક્ષિણ વિભાગ કોળી સમાજ મંડળ દ્વારા કરવામાં આવ્યું. આ યાત્રા તારીખ 23 જૂન 2024થી રવિવારે સવારે 9 વાગ્યાથી શરૂ કરવામાં આવી હતી.
મિત્રો, લાસ્ટમાં એક જ વાત કરવાની કે ખરેખર આપણને કુદરત પણ કેટલો સાથ આપે છે. આજે કુદરતનો ખૂબ ખૂબ આભાર અને વ્યક્ત કરવો જોઈએ કે આપણે જમવાથી કોઈ પણ સમયે એક બૂંદ આપણને વરસાદ નહીં લાગ્યો, તો એમનો ખૂબ ખૂબ આભાર માનીએ.
અને એક રામપુરથી નીકળી હતી અને બંને રેલીઓનું જે આયોજન એકદમ સરળતાપૂર્વક અને આપનો બધાનો સહકાર જે મળ્યો છે એ ખરેખર પ્રશંસનીય પાત્ર છે. તો આપણા પ્રમુખ શ્રી હરીશભાઈ અને કારોબારી મિત્ર અને મંડળ આપ સૌનો આભાર પણ વ્યક્ત કરે છે અને આપનો જે સહકાર મળ્યો છે એના માટે હું આપ સૌનો આભાર વ્યક્ત કરું છું. પહેલી વાર આપણા જે વોટ્સઅપ ગ્રુપ બનાવ્યું હતું એમાં 2072 જેટલા આપણા યુવાનો અને વડીલો જોડાયા. તો છેલ્લા 15 દિવસમાં આ એક આપણે સમાજ માટે ગૌરવની બાબત છે. તો ફરીથી એકવાર એના માટે તો આપણા યુવા સંગઠનને તાલીઓથી વધાવી લઈએ. આપણા મંડળના પ્રમુખ અને કારોબારી મિત્રોએ જ્યારે આયોજન કર્યું તો થોડું વિચારતા હતા કે આપણા યુવાનો અને વડીલો કઈ રીતે આમાં સંગઠનમાં અને આજની રેલીમાં સહકાર મળશે. જ્યારે આપ જશો ત્યારે 26 તારીખ માટે આપણા વડીલોને પણ તમે લાવશો તો સરળતા રહેશે. આપણે આમંત્રણ કાર્ડ બધાને મોકલાવ્યા નથી, કારણ કે વોટ્સઅપ પર ચોક્કસ આપણે ગ્રુપમાં મૂકી દેવાના છે. એટલે દરેક ગામમાં આપણા જે અત્યારે 92 ગામ છે, 92 ગામમાં આપણા ગ્રુપમાં વ્યક્તિઓ જોડાયા છે, તો 92 ગામમાં આમંત્રણ પહોંચી જશે.
સંગઠનનું જે આપણે યાત્રા યોજી છે અને એમાં જે યુવાનોનો જે સાથ સહકાર રહ્યો એનો હું ખૂબ જ આભાર વ્યક્ત કરું છું. 50 વર્ષના ઇતિહાસમાં આ સૌથી મોટી રેલી યોજાઈ છે અને આપણે સમજતા હતા કે કોળી લોકો એક નથી. આજે આપણે બધાને બતાવી દીધું કે કોળી એક છે અને એક રહેશે.
મારું નામ હરીશભાઈ રમણભાઈ પટેલ. હું દક્ષિણ વિભાગ કોળી સમાજ મંડળનો હાલ પ્રમુખ છું.
આ વર્ષ અમારું મંડળનું 50 વર્ષ પૂરા થાય છે. એ 50 વર્ષના ઉજવણી રૂપે સમાજને ફરીથી એકત્ર કરવાનો અને સમાજને એક નવરચના આપીને નવી દિશામાં જવા માટેનું આ એક પ્રથમ પગલું છે. આ પછી વર્ષમાં અમારા ઘણા પ્રોગ્રામો આવશે. આના પછી 26મી જાન્યુઆરી અમે સમાજ સંગઠનનું હોલ પર એક ભવ્ય આયોજન કર્યું છે, જેમાં અત્યાર સુધીના દાતાઓનું સન્માન થશે, એમના પરિવારોનું સન્માન થશે. એ સિવાય જે કોઈ સમાજ ઉપયોગી કામમાં મદદ કરી હોય, સમાજ જોડે જોડાયેલા હોય, સમાજના મંડળને ઉપયોગી થયા હોય, એ સૌનું અમે અભિવાદન કરશું.